ભરૂચ જિલ્લા જંબુસર અને આમોદને જોડતો ઢાઢર નદી ઉપરનો બ્રિજ હવે જાનલેણ ખતરાની ઘંટડી વગાડી રહ્યો છે. આ બ્રિજ ઉપર આવેલા ઘસારો અને ખરાબ હાલતમાં કારણે સમગ્ર બ્રિજ બે ભાગમાં વહેંચાતો હોય એમ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. વાહનો પસાર થતા બ્રિજ હાલતો હોવાના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. આ બ્રિજ પરથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડી તરફ જતા હજારો વાહનો દિન પ્રતિદિન પસાર થયા છે. ગંભીર બ્રિજ ધરાશાયી થતા બાદ તંત્ર કોઈપણ રીતે સાવચેતી રાખશે તેવા આશા સાથે લોકો રાહ જોતા હતા, પરંતુ લોકો હવે ચર્ચા કરી રહ્યા છે કે શું ભરૂચ જિલ્લાનું તંત્ર વધુ એક મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? મુસાફરોનો સવાલ છે કે આવતીકાલે કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? એક મુસાફર આક્ષેપ કર્યો કે રાજકીય નેતાઓ માત્ર ખોટા જોશમાં મસ્ત છે અને સુરક્ષાની કોઈ ફિકર નથી. માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પણ તંત્રને આડે હાથ લેતા કહ્યું કે બ્રિજની સ્થિતિ ખૂબ જ ભયજનક છે, તંત્રે તાત્કાલિક નિરીક્ષણ કરીને મરામતની કાર્યવાહી કરવી જોઈએ. પ્રશ્ન એ છે કે શું ભરૂચ તંત્ર ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
ભરૂચ જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનું પ્રતિબંધન કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે. જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા પાંચ મહિનાથી મેં સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી તારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ, અમે આનું ટેન્ડર પાડવા પર કાલે ટેન્ડર પાડવાના છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ એની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ ન હતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો વહેલી તકે બને, ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનો ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ ત્રણથી પાંચ લોકો ત્યાં જાન ગયેલા છે, પાંચેક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈનો જીવ બચતો હોય તો એના મગરો જ પેલા થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, કેટલા લોકોનો જાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે, ડાયવર્ઝન આપીને ત્યાં કરે અને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર આ રસ્તાની જે મહીસાગરમાં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું.
મારું લુકમાનભાઈ, ક્યાંથી આવો છો?
લુકમાન. અમે જંબુસરથી.
ક્યાં જાઓ છો?
આમોદ જઈ રહેલા છે.
શું કહેશો આ બ્રિજ પર મુસાફરી કરીને?
બ્રિજ પર મુસાફરી જીવનો જોખમ છે. નીચે મગરોની કતાર લાગી ગયેલી છે. આ જીવના જોખમમાં અહીંથી મુસાફરી કરવાની છે. વારંવાર રિક્વેસ્ટ કરી રહેલા છે, પણ કોઈ નિકાલ આવતો નથી એ ભાઈનો.
શું તમે સરકારને ને તંત્રને શું કહેવા માંગશો?
જલ્દી તકે આ ભાઈનો નિકાલ લાવે આ બ્રિજનો બનાવવાને.
શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજપુર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે, આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું. અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું, અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ, જોવું હોય તમે જુઓ, જો બતાડે, અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ, બધા ખાલી ખાલી વાતો જ છે, કશું છે નહીં.